Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે કોટનમાં ડ્રેસ મટીરિયલ આવેલું છે એ જોવાનું છે. મયુર પ્રિન્ટમાં છે, મયુર જયપુરી. એકદમ સરસ કાપડ, કાપડ પણ એકદમ સરસ આવશે અને બધું જ કલેક્શન લાઇટ ઇંગ્લિશ કલરમાં ઝીણી પ્રિન્ટમાં છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો ને પચાસ રૂપિયા. તો આ રીતના પોસ્ટર પીસ જ આપેલા છે. કેટલોગનું મટીરિયલ છે બધું. જે લોકો મયુરનું મટીરિયલ પહેરતા હોય એ લોકોને આઈડિયો છે. બધા જ કલર એકદમ સરસ છે. આ પણ આપણે હવે આપણે ગરમીની સિઝન ચાલુ થાય તો ઉનાળામાં પ્યોર કોટનમાં અને થોડુંક એક જ આ પેચ આપેલું છે, સિમ્પલ પ્યોર કોટનમાં અને કોટનનો જ દુપટ્ટો છે અને કેરીવાળી પ્રિન્ટમાં કોટનમાં મટીરિયલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત પાંચસો ને પચાસ રૂપિયા. એકદમ સિમ્પલ અને સોબર કલેક્શન છે અને કલર પણ સરસ છે કે એમાં ગરમી ન થાય આપણે. તો હવે એનું કલેક્શન છે બધું એ ઉનાળાને લગતું સમર કલેક્શનમાં બધું કોટન મટીરિયલમાં કલેક્શન આવેલું છે. આ આ એક જ પીસ છે, વન પીસ જ છે, આમાં કોઈ બીજા કલર ઓપ્શન નથી અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત પાંચસો ને પચાસ રૂપિયા. આ પણ આપણે સિમ્પલ જ છે, ખાલી આટલું પેચ જ છે. આપણે કેઝ્યુઅલ વેરમાં રનિંગમાં પહેરી શકાય અને પેર પણ આપણે બનાવી શકીએ એ રીતનું કલેક્શન છે. આ છે બોટમ, આ ટોપ અને આ પ્યોર કોટનમાં દુપટ્ટો. આમાં આપણે ચાર કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત પાંચસો ને પચાસ રૂપિયા. આના બધા જ કલર એકદમ સરસ છે આ રીતના. તો આમાં આપણે ચાર કલર આવેલા છે અને પાંચસો ને પચાસ રૂપિયા પ્રાઇસ છે પ્યોર કોટનમાં. આ પણ આપણે સિમ્પલમાં જ છે, જે કેઝ્યુઅલ વેરમાં ચાલે એ રીતને. આપણે આમાં dress પણ બનાવી શકીએ અને પેન્ટની પેર પણ બનાવી શકીએ. નીચેનું આ છે ટોપ, આ છે બોટમ. આ રીતના આટલો સિમ્પલ જ પેચ છે અને એકદમ સિમ્પલ અને કલર પણ બધા જ એકદમ સરસ છે. સિમ્પલ અને સોબર કલેક્શન છે. અને આ છે સરસ ફેન્સીમાં કોટનનો દુપટ્ટો અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત છસો રૂપિયા. ને આમાં આપણે ચાર કલર અવેલેબલ છે. બધા જ કલર એકદમ સરસ ઠંડા છે.
આ પણ એકદમ સિમ્પલ અને સોબર કલેક્શન છે. આ રીતના આગળ પેચ આવશે અને આ છે પ્યોર કોટનમાં દુપટ્ટો. દુપટ્ટો પણ બહુ જ સરસ છે, પૂરો અઢી મીટરનો છે. અને આ છે બોટમ નીચેનું. પેન્ટ પણ સીવડાવીએ તો પણ ફાઇન લાગે અને સલવાર કરાવીએ તો પણ ફાઇન લાગે. અને પ્રાઇસ છે ફક્ત અને ફક્ત છસો ને એંસી રૂપિયા. અને આમાં આપણે ચાર કલર અવેલેબલ છે. બધા જ કલર સરસ છે, કલર કોમ્બિનેશન પણ એકદમ સરસ છે. સિમ્પલ સિમ્પલ અને સોબર કલેક્શન છે. આ પણ આપણે એકદમ સિમ્પલ અને સોબર છે. આટલું પેચ આવશે ને એકદમ લચકો કાપડ છે, સોફ્ટ રેયોન કોટન મિક્સમાં. કાપડ બહુ જ ફાઇન છે. આમ તો કોટન છે પણ રેયોન ટાઈપનું કોટન છે, સરસ. અને આ છે દુપટ્ટો કોટનમાં અને આ પ્રિન્ટમાં સલવાર છે કે આપણે પેન્ટ સીવડાવીએ તો પણ ફાઇન લાગે. અને આ એનો બીજો કલર છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો ને પચાસ રૂપિયા. મટીરિયલ બહુ જ સરસ આવશે અને કલર કોમ્બિનેશન પણ સરસ છે. આ પણ આપણે પ્યોર કોટનમાં જ છે, એકદમ સરસ લચકો કાપડ છે, સરસ છે કોટન મટીરિયલ પણ. અને આ રીતના પેચ આવશે. કલર કોમ્બિનેશન પણ બહુ જ ફાઇન છે અને બ્લેક કલર બધાને એવરગ્રીન બ્લેક કલર ગમે જ છે. અને આ છે નીચેનું સલવાર. પેન્ટ કરાવીએ તો પણ કુર્તી પેન્ટ ટાઈપની પેર જેવું થઈ જાય, એ પણ બહુ ફાઇન લાગે. અને આ સરસ છે ફેન્સીમાં દુપટ્ટો. દુપટ્ટો પણ બધાના દુપટ્ટા એકદમ સરસ છે. અને આમાં બે કલર અવેલેબલ છે. આ છે બીજો કલર અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો ને પચાસ રૂપિયા. આ આ પણ આપણે એ જ રીતનું સિમ્પલ અને સોબર કલેક્શન છે ને આટલો પેચ આવશે આ રીતનો. અને આ છે પેન્ટનું કાપડ આવું અને સિમ્પલ દુપટ્ટો છે કોટનનો. અને આમાં બે કલર અવેલેબલ છે. આ છે બીજો કલર અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો ને પચાસ રૂપિયા. આનું પણ આ છે આપણે બાંધણી પ્રિન્ટમાં અને આ રીતના એક જ લાઇનિંગ પેચ આવશે. આ આપણે આની પેર કરાવીએ તો પણ બહુ જ ફાઇન લાગે. અને આ છે સલવાર, કાપડ બહુ જ સરસ છે અને ફેન્સીમાં દુપટ્ટો છે. આ રીતનો પાર્ટી વેર ટાઈપનો દુપટ્ટો છે ને સિમ્પલ ને સોબર કલેક્શન છે. આમાં આપણે ચાર કલર અવેલેબલ છે. બધા જ કલર એકદમ ઇંગ્લિશ કલર છે, ઠંડા કલર. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત આઠસો ને ત્રીસ રૂપિયા.
આ છે આપણે એકદમ સોફ્ટ અને લચકો કાપડમાં ચંદેરી સિલ્ક કહેવાય આને. આ છે બધાય બુટીકના પીસ છે, ડિઝાઇનર. આમાં બધાય વન વન પીસ જ છે. અને આ છે એની સલવાર, પ્લેન સલવાર આવશે અને કોટનનો દુપટ્ટો આવશે. આ થોડુંક હેવીમાં કલેક્શન છે, પણ પહેરાતા લુક વાઇઝ સરસ લાગે. સિમ્પલ અને સોબર કલેક્શન છે. જે લોકો પહેરતા હોય એને વધારે આઈડિયો હોય, નહીંતર થોડુંક સિમ્પલ લાગે. આવી રીતના આમાં પણ પેચ જ આવશે અને સલવાર છે એ પ્લેન આવશે અને કોટનનો દુપટ્ટો છે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત નવસો રૂપિયા. બધું જ કલેક્શન આમાં સરસ છે, બધાય અલગ અલગ કલરમાં છે. આ આખું ડિઝાઇનર છે એટલે થોડુંક અલગ છે કલેક્શન અને બાટિક પ્રિન્ટમાં છે. આ રીતના સિમ્પલ અને સોબર, મટીરિયલ બહુ જ સરસ આવશે. આમાં પ્લેન સલવાર છે આ રીતની અને કોટનમાં સિલ્ક ઉપર દુપટ્ટો છે. આ પણ એ જ રીતનું છે, આટલામાં પેચ આવશે ને અંદર આ રીતની ડિઝાઇન છે અને પ્લેન સલવાર છે અને સિલ્ક ઉપર દુપટ્ટો છે સરસ ફેન્સીમાં, ચંદેરી સિલ્કમાં. અને પ્રાઇસ છે ફક્ત અને ફક્ત નવસો રૂપિયા. આ પણ એ જ રીતનું છે ચંદેરી સિલ્કમાં. આવી રીતના આખું હેન્ડવર્કનું કામ આવશે. આ સિમ્પલ, સોબર અને યુનિક કલેક્શન છે. આ એની પ્લેન સલવાર છે અને આ રીતના આ રીતનો સિલ્ક ઉપર દુપટ્ટો છે. આ કલેક્શન એ રીતનું છે કે જે મોટી ઉંમરના બહેનો હોય એ લોકોને ગમે અને યંગ જનરેશન હોય એને પણ ગમે. સિમ્પલ અને થોડુંક યુનિક કલેક્શન છે. આ છે આપણે સાટિન સિલ્ક, ટૂંકમાં ગજી ટાઈપનું મટીરિયલ છે અને પ્લેન સલવાર છે કોન્ટ્રેક્સમાં અને આ રીતનો આગળ પેચ છે અને આ રીતની બાટિક પ્રિન્ટમાં લંગડી પટ્ટામાં ફેન્સીમાં દુપટ્ટો છે. આખું કલેક્શન દુપટ્ટા ઉપર જ છે. આ રીતના ફાઇન દુપટ્ટો છે, સરસ સિમ્પલ અને સોબર કલેક્શન છે અને આખું ડિઝાઇનર છે. આ આપણે પાછું રિપીટ કરેલું છે કલેક્શન, કારણ કે જે લોકો પહેરતા હોય એને આઈડિયો હોય કે એને આવું કલેક્શન ગમે.
આ છે યલો અને રેડ, અને એમાં પણ આ રીતના યલો કલરનો પેચ છે ને રેડ ને યલોનું કોમ્બિનેશન છે અને યલો કલરની પ્લેન સલવાર છે અને આ રીતના એકદમ લચકો કાપડમાં ફેન્સીમાં દુપટ્ટો છે લંગડી પટ્ટામાં. અત્યારે લંગડી પટ્ટાવાળી દુપટ્ટાની બહુ પેર બધામાં ફેશન ચાલે છે. તો આ રીતનું કલેક્શન છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચૌદસો ને પચાસ રૂપિયા. મટીરિયલ બહુ જ સરસ છે. નીધી સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને subscribe કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. અને કલેક્શન જોવા માટે એકવાર જરૂર ને જરૂર રૂબરૂ મુલાકાત લેજો.